ગોંડલ APMC માર્કેટમાં થયેલા વિવાદ બાદ રાજકોટ જિલ્લા ભાજપ ઉપપ્રમુખે Jigisha Patel પર ગંભીર આક્ષેપો લગાવ્યા છે, જેમાં તેઓએ કહ્યું છે કે Jigisha Patel પોતાની રાજકીય મહત્વાકાંક્ષાઓ પૂરી કરવા ખોટો વિવાદ કરી લોકોને ઉશ્કેરી રહ્યા છે, સાથે જ દારૂ પીધેલા લોકો સાથે માર્કેટમાં આવીને વિવાદ ઊભો કરે છે. વિગતે વાત કરીએ સમગ્ર ઘટના વિશે અને જિલ્લા ભાજપ પ્રમુખે શું આક્ષેપો લગાવ્યા તેના વિશે. નમસ્કાર, હું ચિરાગ વર્ષાબેન, આપ જોઈ રહ્યા છો Svaman. ગોંડલમાં હાલ આમ આદમી પાર્ટીના નેતા Jigisha Patel જમીન સ્તરે કામ કરી રહ્યા છે, લોકો વચ્ચે જઈને તેમની વાતો સાંભળી રહ્યા છે અને તાજેતરમાં બનેલી ખેડૂતને કરદાના વિરોધમાં માર મારવાની ઘટના પર પણ બોલી રહ્યા છે. ત્યારે જિલ્લા ભાજપ ઉપપ્રમુખ દ્વારા Jigisha Patel પર આરોપો લગાવવામાં આવ્યા છે, જેમાં તેઓ કહે છે કે Jigisha Patel પોતાની રાજકીય મહત્વાકાંક્ષાઓ સંતોષવા લોકોને ઉશ્કેરી રહ્યા છે અને દારૂ પીધેલા લોકોને માર્કેટમાં લાવી શાંતિ ડહોળી રહ્યા છે. સાથે જ જ્યારે તેમને એવું પૂછવામાં આવ્યું કે તમે કહો છો તે મુજબ જો તેઓ દારૂ પીધેલા હતા તો શું ગોંડલમાં દારૂ મળે છે, ત્યારે સવાલથી બચતા તેઓએ કહ્યું કે જિગીશાબેનની સાથે તેઓ આવ્યા હતા તો આ બધું જિગીશાબેનને ખબર હશે. સાંભળો તેઓએ શું કહ્યું.
જે કાંઈ છે દારૂ પીધેલ વ્યક્તિ, એનો મતલબ એમ કે ગોંડલમાં દારૂ વેચાય છે.
એના વિશે મને તો ખબર ન હોય ને, એ તો આપ તપાસ કરી લ્યો. બરાબર ને?
તમે કીધું
હા, એ આવે છે લઈને તો એ જિગીશાબેન વ્યવસ્થા કરતા હોય છે, એના કાર્યકરો વ્યવસ્થા કરતા હોય છે.
દિલ્હીના આવ્યા હતા ને એની માથે એફઆઈઆર.
એની માથે એફઆઈઆર થઈ છે, એનો મેડિકલ ટેસ્ટ થઈ ગયો છે, મેડિકલ ટેસ્ટ તો પછી હવે મને શું કામ પૂછો છો
એ ખબર છે સાહેબ, એ તો ખબર છે.
એ ક્યાંથી લેવો એ અમને ન ખબર.
ક્યાંથી લઈ આવ્યો? ક્યાંથી લઈ આવ્યો તો જિગીશાબેન જવાબ દે ભાઈ.
એમ નહીં તો એ દારૂ વેચાય છે, ફાઇનલ છે ને.
પણ એ તો એને ખબર હશે ને, એ રાજસ્થાની લઈ આવ્યા, મહારાષ્ટ્ર લઈ આવ્યા, એ એને ખબર હશે. પણ પૃથ્વીભાઈ, તમારો પ્રશ્ન હોય ત્યાં કયો.
તમે એમ કીધું કે અહીંયા દારૂ પીધેલ આવે છે તો સહકારી મંડળીએ કેમ ફરિયાદ દાખલ ન કરી?
અમને કઈ ભગવાન તો નથી પૃથ્વીભાઈ, અમે ભગવાન નથી કે દારૂ પીને.
તમે હમણાં
આ તો ઘર્ષણ થયું, ઝઘડો થયો એટલે અમને તપાસ કરી તો એના મોઢામાંથી વાસ આવતી એટલે ખબર પડી. હાલો આગળ બોલો.
દારૂ પીધેલા અહીંયા હતા, દારૂ પીધેલા આવ્યા હતા, તો કેટલા કન્ટિન્યુ આવતા હશે એવું માની
હતા નહીં, આવ્યા હતા. હા હા, ના ના, એવું અમને ન, અમે અમને જાણમાં એવું ન હોય. અમે થોડા કે મીટર લઈને બેઠા હોય કે ભાઈ બધા તપાસ કરીને અંદર જવું, આવો કોઈ પ્રશ્ન હોય તો કયો.
એને એટલે અમે હેલાય નથી અમે
લાલભાઈનો ફોન આવ્યો તો એવું કંઈક હતું.
ના ના, એવું કઈ ખોટી વાત છે.
એવું કાંઈ ખોટી આક્ષેપો.
હા બોલો બોલો.
આપણે છત્રી 100 200 વાળો કઈ પરિપત્ર હોય તો અમને આપજો ને.
ભલે. ના, અમારી પાસે નથી, એમની પાસે હોય તો કયો ને.
એટલે ઈ જ પૂછવાનું.
છત્રી 200 વાળો નથી, છત્રી 35 800 વાળો નથી. 35 કિલો લેવાની છે કોથળા સાથે. જે વજન થાય કોથળાનો વજન ઘણીવાર જૂના નહીં નહીં, કોથળા સાથે 35 કિલો નહીં, પણ કોથળા વિના 35 કિલો.
કોથળા સાથે, કોથળા સાથે 35 કિલો લેવાની છે ને.
એટલે જે જૂના બારદાન વાપરતા હતા એ 900 ગ્રામના, 1000 ગ્રામના હતા, કોઈ 800 ગ્રામના હતા, કારણ કે જૂનો અંદર માલ પીડ્યો હોય એના અનુસંધાને હોય.
Jigisha Patel આમ આદમી પાર્ટીમાં જોડાયા છે ત્યારથી ગોંડલનું રાજકારણ ફરી ગરમાયું છે. અમે આ મામલે Jigisha Patel સાથે સંપર્ક કરવાનો પ્રયાસ કર્યો પરંતુ થઈ શક્યો નથી. આ મામલે તેમનો પણ પક્ષ અમે રજૂ કરીશું. તમારું આ મુદ્દે શું મંતવ્ય છે અમને કમેન્ટ કરીને જરૂર જણાવજો. આવા વિગતવાર અહેવાલ અને તમારા સ્વમાનની વાત તમને પસંદ હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જોતા રહો Svaman. નમસ્કાર.